ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું, માર્ચ મહિનો શરૂ થયો છે તો આજથી નવા નિયમોની અંદર ફેરફાર, 7 એવા જે નવા નિયમો અંતર્ગત ફેરફાર તમને જોવા મળશે, તમારા ખિસ્સા ઉપર સૌથી મોટી અસર થશે. તો સંપૂર્ણ માહિતી વિગતવાર જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, નિયમો અંતર્ગત આપણે જાણીશું કે નવા મહિના અંતર્ગત પોતાની સાથે કેટલાક મહત્વપૂર્ણ ફેરફારો લઈને આવે છે. તો માર્ચ 2024 દેશના ઘણા મહત્વપૂર્ણ ફેરફાર થવા જઈ રહ્યા છે. આ ફેરફાર સીધી અસર સામાન્ય માણસો પર પડશે. આવી સ્થિતિમાં તેમે વિશે તમારે જાણવું જરૂરી છે. નવા મહિને એટલે કે માર્ચ 2024થી શરૂ થવા દર મહિને નવા ફેરફાર થાય છે. તો દેશમાં માર્ચ 2024થી ઘણા મહત્વપૂર્ણ ફેરફાર થવા રહ્યા છે. તો એની અંદર જાણે કે આવી સ્થિતિમાં તેના વિશે તમારે ખૂબ જ જરૂરી માહિતી જાણવી જોઈએ. તો માર્ચમાં જીએસટી, ફ્લેક્ચેટ, એલપીજી, સીએનજીની કિંમતો પેટીએમ અંતર્ગત સૌથી મોટા ફેરફાર. તો સૌથી મોટા ફેરફાર અંતર્ગત જાણીએ તો મિત્રો, સૌથી મોટા ફેરફાર અંતર્ગત જાણીએ કે જીએસટીના નવા નિયમો. તો કેન્દ્ર સરકારે 1 માર્ચ 2024થી જીએસટીના નવા નિયમો મોટા ફેરફાર કરવાનો નિર્ણય લીધો છે. આ ફેરફાર હેઠળ હવે 5 કરોડ રૂપિયાથી વધુ ટર્નઓવર ધરાવતી વેપારીઓ ઈ ઇનવોઇસ વિના ઈ વે બિલ ઇસ્યુ કરી શકશે નહીં. તો આ નિયમ 1 માર્ચથી લાગુ કરવામાં આવ્યા છે. તો 1 માર્ચથી રૂપિયા 5 કરોડથી વધુ ટર્નઓવર ધરાવતી વ્યવસાયો તમામ B2B વ્યવહારો માટે ઈ ઇનવોઇસ વિગતો સમાવેશ કર્યા વિના ઈ વે બિલ જાહેર કરી શકશે નહીં. તો ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ એટલે કે જીએસટી શાસન હેઠળ એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં 50,000થી વધુની કિંમતોમાં માલ મોકલવા માટે ઈ વે બિલ જરૂર પડશે. તો મિત્રો, આપણે વધુમાં જાણીએ કે બેંકમાં 12 દિવસ રજા રહેશે. તો માર્ચ મહિનાની અંદર જાહેર અને ખાનગી ક્ષેત્રની બેંકોમાં 12 દિવસ રજા રહેશે. તેમાં શનિવાર, રવિવારની સાપ્તાહિક રજાઓ પણ સમાવેશ થાય છે. તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા જાહેર કરવામાં આવેલ બેંક હોલિડે કેલેન્ડર મુજબ 11 અને 25 માર્ચ બેંક બંધ રહેશે, કારણ કે બીજા અને ચોથા શનિવાર છે. તો હોળી પણ 25મી માર્ચે છે. તો આ સિવાય 15, 12, 19, 26 માર્ચે રવિવાર હોવાથી બેંકોમાં પણ રજા રહેશે. એલપીજી અને સીએનજીના ભાવની અંદર ફેરફાર. તો એલપીજી, સીએનજી, પીએનજીના ભાવ દર મહિને પહેલી તારીખથી બદલાય છે. જો કે છેલ્લા મહિના ઘરેલું એલપીજી સિલિન્ડરની કિંમતોમાં કોઈ પણ ફેરફાર થયો નથી. તો કોમર્શિયલના જે ભાવ છે એ 25 રૂપિયાની અંદર વધારો જોવા મળશે. તો મિત્રો, એલપીજી સિલિન્ડરની અંદર સૌથી મોટો ફેરફાર થયો છે. તો મિત્રો, આપણે વધુમાં જાણીએ કે જો કે કેવાયસી કરવામાં ના આવે તો ફાસ્ટેગ નિષ્ક્રિય થઈ જશે. તો National Highway Authority of India A ટેગ અંતર્ગત જે કેવાયસી અપડેટ કરવાની છે તારીખ 29 ફેબ્રુઆરીનો કરી હતી. જો કે ફાગસ્ટની કેવાયસી પ્રક્રિયા આ તારીખ સુધી પૂર્ણ ન થાય તો તેની ઇનએક્ટિવ થઈ જશે અને National Highway Authority of India દ્વારા બ્લેકલિસ્ટ કરવામાં આવી શકે છે. આવી સ્થિતિમાં 29 ફેબ્રુઆરી સુધી જો તમારું ફાગેસ્ટ કેવાયસી ન કરાવ્યું હોય તો તમારે 1 માર્ચથી જે મુશ્કેલીનો સામનો કરવો પડશે. તો ક્રેડિટ કાર્ડની નિયમોની અંદર ફેરફાર. તો મિત્રો, દેશની સૌથી મોટી જાહેર ક્ષેત્રની બેંક એટલે કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા, તો એની ક્રેડિટ કાર્ડના નિયમોની અંદર ફેરફાર કરવાનો નિર્ણય લીધો છે. એસબીઆઈ 15 માર્ચથી તેના ન્યૂનતમ દિવસો બિલની ગણતરીના નિયમોમાં ફેરફાર કરવા જઈ રહી છે. તો બેંક માહિતી અનુસાર ગ્રાહકો અને ઈમેલના માધ્યમથી જાણ કરશે. તો મિત્રો, જે 12 તારીખે જે બિલ ઇસ્યુ થતું હતું, હવે 15 તારીખે તમારું બિલ ઇસ્યુ એસબીઆઈ ક્રેડિટ કાર્ડની અંદર કરવામાં આવશે. તો મિત્રો, વધુમાં છે કે પેટીએમ જે બેંકમાં સંચાલિત પર પ્રતિબંધ કરવામાં આવે છે. આરબીઆઈ માર્ગદર્શિકા મુજબ 15 માર્ચથી પેટીએમની બેંક સેવાઓ પર પ્રતિબંધ મૂકવામાં આવશે. તો 15 માર્ચ પછી થઈ રહેલા મોટા ફેરફાર પૈકી એક છે. તો ભારતીય રિઝર્વ બેંક એટલે કે આરબીઆઈ પેટીએમ બેંકને 29 ફેબ્રુઆરી નવા ગ્રાહકો ઉમેરવાનું બંધ કરવાનો નિર્દેશ આપ્યો હતો. હવે પરંતુ આ સમય મર્યાદા 15 માર્ચ સુધી લંબાવવામાં આવી છે. તો મિત્રો, રેશન કાર્ડ ધારકોને મળશે 20,000 રૂપિયાની સહાય આ યોજના અંતર્ગત. તો મિત્રો, આપણે જાણીએ કે માનવ ગરિમા યોજના અંતર્ગત લાભ મળશે અનુસૂચિત જાતિ વ્યક્તિ આર્થિક રીતે પગભર થાય તે માટે સમાજના અન્ય વર્ગોને મારફતે હરોળમાં ઊભા રહી શકે. તો મિત્રો, એ અંતર્ગત જાણીએ કે ગ્રામ્ય વિસ્તારમાં 1,20,000ની આવક ધરાવતા હોવા જોઈએ અને શહેરી વિસ્તારની અંદર 1.5 લાખ સુધીની આવક. તો મિત્રો, આવક મર્યાદા તમારે ખાસ જાણવી જરૂરી છે. લાભ ક્યાંથી મળશે? લાભ તમને નાયબ નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ કચેરી અને તાલુકા ક્ષેત્રે સમાજ કલ્યાણ નિરીક્ષણ અંતર્ગત લાભ મળશે. તો આની અંદર 28 પ્રકારના અલગ અલગ ધંધાઓ છે. કડિયાકામ, સેન્ટિંગ કામ, સર્વિસિંગ, રિપેરિંગ, મોચીકામ, દરજીકામ, ભરતકામ, કુંભારીકામ, વિવિધ પ્રકારની ફેરી, પ્લમ્બર, રસોઈ માટે પ્રેશર કુકર, ઇલેક્ટ્રિક રિપેરિંગ, લુહારી કામ, સુથારી કામ, ધોબી, સારણી, સુપરણા બનાવે છે, દહીં દૂધ વેચનાર, માછલી વેચનાર, પાપડ બનાવનાર, અથાણા બનાવનાર, ગરમ ઠંડા પીણા વેચનાર, પંચર કીટ, ફોર મિલ, મસાલા મિલ, રૂની દિવેટો બનાવે છે, mobile repairing, paper cup dish બનાવે છે, હેર કટિંગ અને બ્યુટી પાર્લરને આ સહાય મળશે. આ સહાય મેળવવા માટે તમારે કયા કયા પુરાવા જોશે? તો આવકનો દાખલો, જાતિનો દાખલો, રેશન કાર્ડ તમારે અવશ્ય જોઈશે. તો ઉંમરનો પુરાવો, શૈક્ષણિક લાયકાતના આધાર, આધાર કાર્ડનું અનુભવનું પ્રમાણપત્ર, આટલી અગત્યની માહિતી જે આજ અંતર્ગત છે. તો સંપૂર્ણ માહિતી વિગતો જાણતા પહેલાં જો તમે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નહીં કરી તો સબસ્ક્રાઈબ કરી શકો છો. તો જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.